ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે જ્યાં સત્ય હોય, જ્યાં સત્યનું આચરણ થતું હોય ત્યાં ભગવાન શિવજી હાજરા હજુર હોય છે. અને જ્યાં અસત્યનું આચરણ થતું હોય, જ્યાં એમ કહેવાય કે અસત્યથી પગલાં ભરાતા હોય, ત્યાં યમના તેડા વહેલા વહેલા આવે છે. શિવભક્તો, આજે વિડીયોનું ટાઇટલ છે ને તે ખાસ મગજમાં ઉતારી લેજો અને જીવનમાં ઉતારજો, તો હંમેશા એમ કહેવાય કે આપણું ભવિષ્ય ઉજળું થઈ જશે, ભવિષ્ય સુખમય બની જશે. શિવભક્તો, વાત કરીએ સત્યની. જે લોકો નિત્ય નિત્ય એમ કે સત્યનું આચરણ કરતા હોય, ભક્તિ સાથે સત્યનું આચરણ કરતા હોય, ડગલે ને પગલે એમ કહેવાય કે નીતિ સાચી રાખતા હોય, કોઈનું અહિત ન કરતા હોય, કોઈનું ખરાબ ન કરતા હોય, ગમે તે કાર્ય કરે તે પહેલાં વિચારતા હોય કે મારાથી આ લોકોનું ખરાબ તો નથી થતું ને, આવું વિચારી વિચારીને જીવનમાં ચાલતા હોય તો હંમેશા ભગવાન શિવજી તેની સાથે રહે છે, ભગવાન શિવજી તેની સાથે હાજરા હાજર રહે છે. અને જ્યાં ભગવાન